તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? આપણા વિડીયો જોતા હોય મજામાં જ હોય, કારણ કે આપણા જે વિડીયો જોતા હોય ને એના મોઢામાં સ્માઇલ ન હોય ને એવું બને જ નહીં. તો ફાઇનલી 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 મિત્રો, તમારા ભાભીએ છે ને વ્લોગ સ્ટાર્ટ કરી દે આજથી. હજી લગભગ તો આ વિડીયો આવે છે ને ત્યાં સુધીમાં તો એના 2-3 વ્લોગ આવી હોત જ ગયા છે. એમાં એવું છે કે હું આજ મેં વ્લોગ ઉતાર્યો હોય ને તો છે ને લગભગ 3, 4, 5 દી પછી આપણે યુટ્યુબ ચેનલમાં અપલોડ કરીએ. એનું કારણ છે કે આપણે કારક કારક નાખીએ કે નહીં, કાયમ તો કરતા નથી. એટલે આપણે આ બ્લોગ શૂટ કર્યો ને 1-2 દી 4 દી પછી આવે, એટલે ત્યાં સુધીમાં તો એના 2-3 વ્લોગ ને આવી હોત જાય છે. પેલો વ્લોગ છે કે નહીં એનો, એટલે આપણે એને બધું શીખવાડવાનું છે કે ફોન કઈ રીતના પકડવો, કઈ રીતનું બોલવું, કઈ રીતનું શું કરવું, એ બધું આપણે શીખવાડવાનું છે. અને એ અત્યારે તો અહીંયા ફોન લઈને બેસી ગઈ છે. તો બનાવવાનો વ્લોગ ફાઇનલ daily vlog કરવું પડશે હો પાછું.
હા, હાલો. ફાઇનલ. ડેલી.
daily vlog કરવું ને એ નાની મના ખેલ નથી. daily vlog અત્યારે આમ કેટલો ટાઈમ કરવો પડે, ડેઈલી આખો દી વિડીયો ઉતારવો, ગમે ત્યાં જાય જે વસ્તુ કરી બધાનો વિડીયો ઉતારવો, પછી સાંજે પાછું એડિટિંગ કરવો, એ પાછું ટાઈમે અપલોડ કરવો, એવું બધું કેટલું વસ્તુ થાય યાર. daily vlog છે ને બહુ અઘરી વસ્તુ છે. dk bhai daily vlog કરે ને એટલે મને ખબર છે. હું તો કારે કારે કરું તોય મારે થોડુંક તકલીફ પડે, તો dk bhai તો કાયમ daily vlog કરે એટલે મને ખબર છે. પણ જો આ daily vlog કરવાનું વિચારે છે.
કાયમ ડેલી ડેલી બ્લોગ મારો આવશે, ભલે ગમે એમ કરીને હું daily vlog કરીશ.
મિત્રો તમને ખબર છે આપણે daily vlog કરીને તો એમાં કાંઈ પ્રોબ્લેમ ન પડે, કારણ કે આપણે કાંઈ કામ જ ન હોય. આપણે ગમે રખડીને આ કરીને ગાડી હોય આપણી પાસે, ગાડી લઈને વ્યા જઈને આપણે વ્લોગ ઉતરી જાય. પણ ફેમિલી મેમ્બરમાં આ જે વ્લોગ કરે ને એમાં તકલીફ શું પડે ખબર? ઘરનું કામ હોય, પછી એ કાંઈ કેટલું વસ્તુ વધી જાય. એક તો ઘરનું કામ આ છે તે છે, પછી વ્લોગ ઉતારવાનું, પછી એડિટિંગ તો હું કરું એટલે કાંઈ વાંધો નહીં, પણ છતાં એટલી મહેનત કરી એનું ફળ તો મિત્રો આપણને મળવું જ જોઈએ. અને તમારો થોડોક સપોર્ટ ને થોડોક માતાજીના આશીર્વાદ, તો એ રીતના તમે સપોર્ટ કરતા રહો. કેમ daily vlog કરવાનું છે?
તમે શીખવાડો એ રીતનું કરીશ.
આ ફોન મારો છે હો પાછો.
એ તમારો છે, પણ આમ તો મારો.
એમાં મિત્રો છે એમ કે આપણે છે ને બે ફોન એકારે લીધા હતા, એક મારી હાટું અને એક dk bhai હાટું. એટલે આ ફોન મેં કીધું ખોટો આમ પડ્યો રહે, એટલે કે છે ને આને આપી દઈ, જેથી કરીને એ daily vlog કરે અને એ એને કાયમ આવે. અને વિચાર કરું છું કે હવે એને છે ને મિની વ્લોગમાં હતો ને ચડાવવાની છે, તો મિની વ્લોગ બનાવો કે?
હજી કોઈ દી બનાવ્યો જ નથી, પણ તમે શીખવાડશો તો હું શીખીને બનાવીશ.
તો મિત્રો તમે કહો કે તમારા ભાભીને શું બનાવવું પડે, જો કોમેડી વિડીયો બનાવે એ રેડી છે કે મિની બ્લોગ બનાવે એ રેડી છે, તો તમે કોમેન્ટ કરી નાખો હું તમારે કેવું આવે છે. તો આ મિની બ્લોગ બનાવશે અને daily vlog કરશે. અને હું સ્પેશિયલ તમારા માટે prank, હું તને તમારા માટે સ્પેશિયલ ડેઈલી prank વિડીયો નાખ્યા કરી. ડેઈલી નહીં હાજર, ડેઈલી તો હું 5 દીએ 4 દીએ 2 દીએ એમ ડેઈલી prank વિડીયો નાખ્યા કરી અને તમને હસાવ્યા કરી. અને મિત્રો હા, જે હું ક્રિએટર હોય, જે વિડીયો બનાવતા હોય, જે વ્લોગ બનાવતા હોય ને એને હું તને કહી દઉં કે હું આને જ ખાલી વ્લોગ એ શીખવાડું એવું નથી, એમાં તમે હોતા ને શીખી શકશો. કેમ ખબર કે આને જે રીતનું હું શીખવાડું ને એ જ રીતનું તમારે હોતન કરવાનું છે. જો તો કદાચ તમને વ્લોગ કરતા ન આવડતું હોય, ફોન પકડતા ન આવડતું હોય, જે વ્લોગ કરતા હોય એ કઈ રીતના ફોન પકડતા હોય, કઈ રીતની સિસ્ટમ હોય, કઈ રીતનું હું બધું વસ્તુ હોય ને એ હું બધું આજ કહેવાનું છું. રેડી? તો કદાચ તમે જો વ્લોગ કરતા હોય ન આવડતું હોય ને તો તમે હોત ને આ વિડીયો પૂરો થતો, જેથી કરીને તમને હોત ને થોડી ઘણી માહિતી મળે. એક આંગળી ક્યાં છે એમાં થોડું ઘણું મેં શીખવાડી દીધું કે નહીં મિત્રો, એટલે થોડું ઘણું આવડે છે. પણ આ તો મેં કીધું તમને હોત ને શીખવા મળી જાય, એટલે આપણે બધું સ્ટેપ બાય સ્ટેપ કહીએ. હાલ આમ રાખ ફોન.
તો એની એક આંગળી ક્યાં છે? આ વોલ્યુમ બટન છે કે નહીં, પાવર બટન, આ વોલ્યુમ બટન બે છે કે નહીં, ત્યાં એક એની આંગળી છે. ત્યાં આંગળી રાખવાનું કારણ જ કાંઈક અલગ છે. હાલો હું તમને કહું. હવે ત્યાં ક્લિક કરે ને એટલે અહીંયા વિડીયો શરૂ થઈ જાય, તમને બધાને ખબર જ છે. તો વ્લોગ શરૂ કરવા માટે પહેલાં છે ને તમારે અલ્ટ્રા વાઇડ રાખવાનું છે, એ તમને કહી દઉં. હંમેશા તમે વ્લોગ ઉતારો ને તો અલ્ટ્રા વાઇડ જ રાખવાનું, જેથી કરીને વાહન કેપ્ચર છે ને બધું આમ ઘણી ઘણી ખરી વસ્તુ કે ને કેપ્ચર થઈ જાય. બીજા નંબરમાં મિત્રો કે હંમેશા તમે એનો ફોન જુઓ ક્યાં છે, તો તારે ગમે ત્યારે વ્લોગ ઉતારવાનો હોય ને તો આ રીતનો ફોન રાખવાનો. જુઓ મિત્રો, આ એની આંખ છે, એક જસ્ટ કેમેરો હાવ સામે જુઓ, અહીંથી આ કેમેરો છે, અહીંયા આ બે કેમેરા જુઓ, એક અહીંયા ને એક અહીંયા હેઠ, એ સીધે સીધું જુઓ હાવ આંખ સામે. એટલે હંમેશા તમે છે ને વ્લોગ ઉતારો ને ત્યારે અલ્ટ્રા વાઇડ રાખવાનું અને કેમેરો હંમેશા જે અહીંયા કેમેરો હોય ને હંમેશા આમ આંખની જસ્ટ સામું હોવું જોઈએ, જેથી કરીને જુઓ આની અંદર કેવું મસ્ત સીન આવે. ગમે ત્યારે વ્લોગ ઉતારો ને ત્યારે તમે એ રીતનું જ ઉતારવું, જેથી કરીને આમ મસ્તીનો સીન આવે અને મસ્તીનું આમ એંગલ રેડી મસ્તીના આવે. બીજું મિત્રો એ છે કે તમે ત્યારે ગમે ત્યારે વ્લોગ ઉતારો ને ત્યારે તમને ફોન પકડતા નથી આવડતું. જુઓ આને મેં ફોન પકડતા શીખવાડી દીધું કઈ રીતનો ફોન પકડ્યો. જુઓ આ રીતનો તમારે ફોન પકડવાનો છે કાંઈક, જેથી કરીને તમે આમ ગમે ત્યારે આમ કરવો ને ત્યારે આમ ફેરવી શકો. ફેરવી તો મેં શીખવાડ્યું એમ. જો આ રીતનું તમે ફેરવો ને એટલે ડાયરેક્ટ થઈ જાય, ફેરવે રાખ આમ. જો આ કાંઈ તકલીફ પડે, કાંઈ તકલીફ પડે જુઓ. એટલે તમારે છે ને જેમ આમ આમ કોઈક અમુક આમ કરે ને આમ કરે આમ કરે ને તો અહીંયા હાથે જાજો ન થાય. જો અહીંયા આમ થાય ને તો પૂરું થઈ જાય, સમજાણું તમને? એટલે આ રીતનો તમે ફોન પકડેલો હોય ને તો તમે ફેરવો ને તો આરામથી ફરી જાય. ત્રીજું મિત્રો એ છે કે જ્યારે અલ્ટ્રા વાઇડ હોય ને ત્યારે તમે આમ 2 જણા, 3 જણા, 5 જણા, 6 જણા, 10 જણાને હોતને કેપ્ચર કરી શકો અલ્ટ્રા વાઇડ હોય ને ત્યારે. અત્યારે અલ્ટ્રા વાઇડ છે અને ફોન મારો હાવ જસ્ટ પાસે છે, હાથ છે ને મેં સીધો નથી કરેલો, આમ હાથ છે ને વાંકો છે એટલે તમને પાસે લાગતા છે આમ કઈ રીતનું કેપ્ચર થાય જુઓ. હવે આગળ છે ને હું ફોનને આગળ લઈ જાઉં ને જુઓ આગળ આ અલ્ટ્રા વાઇડ, અલ્ટ્રા વાઇડમાં કેટલું કેપ્ચર થાય, આમાં કેટલા માણસો આવી જાય ને તો એ બધા આવી જાય, સમજાણું તમને? એટલે અલ્ટ્રા વાઇડનો છે ને એક આ ફાયદો છે. એટલે તમે જ્યારે વ્લોગ ઉતારો ને ત્યારે અલ્ટ્રા વાઇડમાં જ ઉતારવું. મિત્રો તમે છે ને ગમે ત્યારે વ્લોગની શરૂઆત કરો ને તો આમ જોરદાર વ્લોગની શરૂઆત કરવાની, જેમ કે આમ પબ્લિકને આમ મજા આવી જવી જોઈએ. તમે વ્લોગની શરૂઆત કરો ને ત્યારથી માણસોને જોવાની મજા આવી જવી જોઈએ, એવું તમારે વ્લોગની શરૂઆત કરવાની છે. પણ એ જાણે નથી આવડતું, મેં ઘણું શીખવાડ્યું પણ નથી આવડતું. પણ હાલો થોડું ઘણું શીખવાડ્યું ને એ આપણે એને તમને સંભળાવી કઈ રીતનું બોલે. એક્શન.
તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં જશો? તો હેલો મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય માતાજી. ઉમ્મીદ છે કે બધા મજામાં જશો. તો આજના મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું.
જો એ આ રીતનું કાંઈક વ્લોગની શરૂઆત કરે, પણ એ હાવ ગલત છે. એનું શું કારણ ખબર? આમ માણસોને આમ જોવાની મજા ન આવે. આ રીતનું હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? ઉમ્મીદ છે તમે બધા મજામાં જ હશો. એ સિમ્પલ વર્ડ કહેવાય, એટલે કે આમ સિમ્પલ ધીમે ધીમે બોલતા હોય, જેથી કરીને માણસોને આમ આમ શું કહેવાય કે આમ મજા ન આવે જોવાની, સમજાણું? કઈ રીતના વ્લોગની શરૂઆત કરવાની? જો Hello મિત્રો, કેમ છો બધા મજામાં? ઉમ્મીદ છે તમે બધા મજામાં જશો. પણ આજ આપણો વિડીયો એ તમે છે ને જોરદાર છે, કાંઈ ઘડે નહીં એવું, મતલબ આમ આમ કોમેડી થઈ જવું જોઈએ અને માણસો છે ને ઊભા રહી જાવ. તો તમને સમજાણું કઈ રીતની મેં વ્લોગની શરૂઆત કરી, એ રીતની કરવાની તમારે, જેથી કરીને આમ ફૂલે ફૂલ જોશમાં રહેવાનું ને ફૂલે ફૂલ આમ એનર્જી કરીને જ તમારો વ્લોગ શરૂ કરવાનો, જેથી કરીને છે ને માણસોને જોવાની મજા આવે અને તમે આમ ફૂલે ફૂલ મોજમાં હોય ને તો માણસોને એમ થાય કે જતો કેટલો જોશમાં છે, એટલે તમારો વ્લોગ થોડો ઘણો તો એ જોવાનો જ છે. રિયલ વ્લોગ શરૂ કરેલ.
તો હેલો મિત્રો, કેમ છો બધા? ઉમ્મીદ છે કે તમે બધા મજામાં જશો. ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજના મારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું. તો અહીંયા એસ કે જો અહીંયા
કેમેરો હેઠો નહીં કરવાનો, જો આ જ ખોટું. કેમેરો તો હેઠો કરો ને આ જ એક ખોટું. ગમે વ્લોગર હોય ને તો ગમે કંઈક ભૂલ પડી હોય કે એવું કાંઈક શું હોય ને તો કેમેરો હેઠો કરી નાખે, પણ મેન વસ્તુ જ એ છે, આપણે કેપ્ચર જ એ કરવાની છે, જેથી કરીને માણસોને જોવાની મજા આવે. આપણે છે ને ભૂલ જ એ છે, તમે છે ને આ વસ્તુ કરો ને એ જ એક ખોટું. કદાચ ગમે કાંઈક એવું શું વસ્તુ શું હોય ને તો તમારો કેમેરો શરૂ હોય ને તો એ તમારે કેટલું આમ એન્ટરટેનમેન્ટ બની જાય, સમજાય તમને? માણસોને છે ને આમ દાંત કાઢવાની વસ્તુ એક જરિયો મળી જાય. હવે તમારે ભૂલ પડી તો તમે આમ કેમેરો હેઠો કરી નાખો તો એ જ ખોટું છે. પછી હું ના તમારો ફેસ ને આવતું બંધ થઈ જાય ને એમાં કંઈ કેપ્ચર થાય નહીં. બોલો તમને દાંત આવી ગયા <laughs> તો આ કેપ્ચર થઈ ગયું, તો એ માણસોને જોવાની એ જ મજા આવે હાસી. એટલે હવેથી એ ધ્યાન રાખવાની, ગમે કાંઈક શું હોય ને તો કેમેરો શરૂ નાના નાના હોવો જોઈએ. બાકી જે તમારે વસ્તુ કરવી ને કરવાનું, દાંત કાઢે દાંત કાઢવાનું, ઠેકડા મારવું હોય તો ઠેકડા મારવાનું, તમારે જે કરવું નહીં કરવાનું, રેડી? પણ કેમેરો હેઠો નહીં કરવાનો, સમજાણું તમને?
તો એસ કે જો અહીંયા મને શીખવાડે છે, બ્લોગ બનાવતા શીખવાડે. હજી મને આમ બહુ નથી આવડતું, જેવું તેવું આવડે, પણ એ મને હંધું શીખવાડે કેવી રીતના ફોન પકડવો, કેવી રીતના બોલવું, કેવી રીતના બ્લોગ સ્ટાર્ટ કરવો, એ રીતનું હંધું બધું આમ શીખવાડે છે મને.
અને મિત્રો તો આ રીતનો છે ને કાંઈક વ્લોગ ને એવું બનાવવાનું હોય, મેં થોડીક અમુક વાત કીધી ને અમુક સિરિયસ લેતો, કારણ કે એ વસ્તુ છે ને બહુ ઇમ્પોર્ટન્ટ છે. એવું બધું હોય ને તો પ્રોફેશનલ તરીકે બને. અને અમુક લોકો કહે છે કે વ્લોગ બનાવવા માટે છે ને આઈફોનની જરૂર પડે ને સારા ગોપ્રો અને કેમેરાની ને એની જરૂર પડે, પણ એ વાત સાવ ખોટી છે મિત્રો. આ ભલે અત્યારે આની પાસે આઈફોન છે, જો આઈફોન 13 છે, પહેલાં અમે વાપરતા ને એવડો એ જ ફોન છે, પણ એ તો અત્યારે અમારી પાસે છે એટલે અમે એનાથી વ્લોગ બનાવી છીએ. બાકી પહેલાં મારી પાસે એન્ડ્રોઈડ ફોન હતા, સેમસંગ Z2, ને તમને ખબર જ હશે કેવા ફોન છે. સેમસંગ Z2 કેવો ફોન હતો તમને ખબર જ છે ને મિત્રો, તમે હતો ને કદાચ અમુક જણાએ વાપરેલો હશે, તો એમાંથી યાર અમે સ્ટાર્ટ કરેલું છે. પહેલાં અમે એ સમયમાં છે ને એવા બનાવતા અને એ બ્લોગ બધાય મારી પાસે પડ્યા છે જૂના. હા, હું કેટલો નાનો હતો, અત્યારે તો મૂછું બૂછું બધું ઉગી ગયું, અને એ સમયે હું કેટલો નાનો હતો, એ બધાય બ્લોગ પડ્યા છે. એ તમે કોને તો આપણે સ્પેશિયલ એની માથે એક વ્લોગ બનાવીશું અને એ બ્લોગ તમને દેખાડશું. તમારી પાસે જે ફોન હોય ને એનાથી તમે સ્ટાર્ટ કરી શકો છો. બાકી વ્લોગમાં કાંઈ માઇક બાઇકની કાંઈ જરૂર પડતી નથી. જો અત્યારે વગર માઇક અમે અત્યારે શૂટ કરીએ છીએ. હવે કાંઈ વ્લોગમાં કાંઈ તકલીફ પડશે કે?
નહીં.
તો હવેથી રેગ્યુલર વિડીયો નાખવાના છે, રેગ્યુલર એક્ટિવ રહેવાનું છે અને રેગ્યુલર વિડીયો બનાવવાના છે. રેડી?
રેડી.
તો મિત્રો આ વિડીયો તમને સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. બાકી હવે આગળ એક prank વિડીયો નાખવાનો વિચાર છે, તો prank કોની ઉપર ને કેવો prank કરવો એ મને કોમેન્ટ કરો. તો હાલો મળી બીજા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય દ્વારકાધીશ, બાય.